આજે તમને એક એવી જગ્યા પર લઈ આવ્યો છું કે સાપરવાડામાં ધૂમ મચાવે છે વડાપાવ અને દાબેલીમાં. વડાપાવ પણ જોરદાર બનાવે છે, બટર નાખીને બનાવે છે, સાથે સાથે ચકરી મરચાં પણ બનાવે છે, યુનિક મરચાં બનાવે છે. કચ્છના છે ભાઈ, કચ્છી દાબેલી પણ જોરદાર બનાવે છે, ચટણી ત્રણ જાતની ચટણી નાખીને. સ્થળ નોંધી લેજો, વેરાવળ મેઇન રોડ ઉપર આવે છે, કોરાટ સ્કૂલની સામેની ગલી, બોર્ડ ઉપર. સાથે ભેળ પણ બનાવે છે, ભાજી કોન બનાવે છે, ખાટી મીઠી ચટણી નાખીને દાબેલી જોરદાર બનાવે છે. કચ્છ સિંગે કચ્છની સેવઈ કચ્છની, બધી કચ્છનું વાપરે છે ભાઈ, પ્યોર કચ્છના છે. દાબેલી પણ બટરમાં નાખીને જ શેકે છે. તો અવશ્ય પધારજો જોશીદાને ત્યાં, સપોર્ટ કરજો. મેં પણ ખાધી છે, પણ તમે પણ ખાધો. હું તો અવારનવાર ખાઉં છું ત્યાં, તો જોરદાર બનાવે છે જોશીદાદા. એકવાર અચૂક મુલાકાત લેજો જોશીદાને ત્યાં.
તો અવારનવાર ખાધેલી જ છે, દસ વાર ખાઈને પછી એનું રિવ્યુ લઉં. એક નંબર છે. સાથે ચટણીના મરચાં પણ અનલિમિટેડ છે, એ પણ જેટલા ખાવા એટલા. તો જોરથી પધારજો જોશીદાને ત્યાં. સરનામું નોંધી લેજો, કોરા સ્કૂલની સામેની ગલી, Veraval main road. Thank you.